આ વર્ષે આંબામાં ફ્લાવરિંગ સારું હોવાના કારણે માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં કેરીની આવક થવાની સંભાવના. હાલ કેરીની સિઝનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભાવનગર જિલ્લામાં પણ અનેક તાલુકાઓમાં ખેડૂતો કેસર કેરીનો પાક લેતા હોય છે. આ વર્ષે આંબામાં ખૂબ મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ થયું છે, જેથી માર્કેટમાં પણ કેરીનું ખૂબ મોટા પ્રમાણમાં અને ખૂબ સારી કેરીનું ઉત્પાદન થવાની સંભાવના રહેલી છે. ભાવનગર જિલ્લામાં અલગ અલગ તાલુકામાં ખેડૂતો બાગાયતી પાક તરીકે આંબાનું વાવેતર કરતા હોય છે.
MB Vagamsinh, નાયબ બાગાયત નિયામક, bhavnagar. ખાસ કરીને જોઈએ તો આ વખતે કેરીનું ફ્લાવરિંગ છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળેલું અને સપ્ટેમ્બર ઓક્ટોબરથી લઈ અને ડિસેમ્બર જાન્યુઆરી મંથ સુધી લગભગ 3 વખત ફ્લાવરિંગ આવેલું છે અને હાલમાં કેરીનું ઉત્પાદન પણ માર્કેટમાં સારું જોવા મળે છે. પરંતુ વચ્ચે જે ઝાકળ પડવાના લીધે અમુક ફ્લાવરિંગ છે, એટલે કે વચગાળાનું જે ફ્લાવરિંગ હતું એ થોડું એમાં ફળ છે એ સેટ નથી થયા, પરંતુ જે અગાઉનું એટલે કે નવેમ્બર મહિનાનું ફ્લાવરિંગ છે એ ખૂબ જ સારું હતું અને એની કેરી હાલમાં માર્કેટમાં સારી એવી આવે છે. અને ત્યાર પછી જે ડિસેમ્બર જાન્યુઆરીમાં આવ્યું ત્યારે પણ ખૂબ જ સારું ફ્લાવરિંગ આવેલું અને એની પણ કેરી છે એ ખૂબ જ અત્યારે માર્કેટમાં આવવાની સંભાવના છે.
ભાવનગર જિલ્લામાં ખાસ કરીને વાત કરીએ તો જેસર અને પાલીતાણા પંથકમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો આંબાનું વાવેતર કરતા હોય છે. જ્યારે સોસિયા અને અલંગ તેમજ આસપાસના ગામોમાં પણ બાગાયતી પાક તરીકે ખેડૂતો આંબાનું વાવેતર કરતા હોય છે, જેથી આ પંથકની કેરી ખૂબ જ પ્રખ્યાત છે. નાયબ બાગાયત નિયામકે જણાવ્યું કે આ વર્ષે અલગ અલગ 3 વાર આંબામાં ફ્લાવરિંગ આવ્યું છે, જેથી માર્કેટમાં હાલ કેરીનું આગમન પણ થઈ ચૂક્યું છે અને આગામી સમયમાં માર્કેટમાં કેરી ખૂબ જ આવવાની સંભાવના પણ રહેલી છે. કેરીના રસિકો માટે કેસર કેરીનો સ્વાદ હંમેશા અગ્રિમતા ધરાવે છે. ભાવનગર શહેર સહિત અનેક માર્કેટમાં કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. નાયબ બાગાયત નિયામક ભાવનગરે જણાવ્યું કે આ વર્ષે સપ્ટેમ્બર ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના સુધી લગભગ 3 વાર આંબામાં ફ્લાવરિંગ આવ્યું છે. તેમજ હાલમાં કેરીનું ઉત્પાદન પણ થઈ રહ્યું છે અને માર્કેટમાં ખૂબ સારી કેરી પણ જોવા મળી રહી છે. પરંતુ વચ્ચે ઝાકળ પડવાના કારણે અમુક ફ્લાવરિંગ એટલે કે જે વચગાળાનું ફ્લાવરિંગ હતું તેમાં ફળ બરોબર સેટ થયા ન હતા. પરંતુ જે અગાઉનું એટલે કે નવેમ્બર મહિનાનું જે ફ્લાવરિંગ ખૂબ સારું હતું, જેથી હાલ માર્કેટમાં કેરી પણ સારી એવી આવી રહી છે. ત્યાર પછી ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પણ ફ્લાવરિંગ આવ્યું હતું, તેમાં ખૂબ જ સારું ફ્લાવરિંગ આવ્યું હોવાના કારણે હવે આગામી સમયમાં ખૂબ સારી કેરીની અને પુષ્કળ પ્રમાણમાં કેરીની આવક થવાની સંભાવના રહેલી છે.